Hello everyone, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજની સવાર તો આપણા બધાની જબરદસ્ત થઈ ગઈ છે અને આજ તો ખરેખર અહીં આમ તડાકા માર ઠંડી છે. તમે બધા પોતપોતાનું ધ્યાન રાખજો આ ઠંડીમાં, કારણ કે ખરેખર પવન એટલો છે અહીંયા અને ઠંડી પણ એટલી છે. તમારે ત્યાં કેટલી છે એ બધા મને કહેજો. અને મોર્નિંગમાં તો અત્યારે મસ્ત ધીમી ધીમી સનરાઈઝ થઈ ગઈ છે, ધીમો ધીમો તડકો છે. તો ચાલો, ગરમા ગરમ નાસ્તો બને જ છે, તો સૌથી પહેલાં નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને પછી જે આપણું રેગ્યુલર રૂટીન છે એ સ્ટાર્ટ કરીએ. અને કેટલા દિવસથી બધા રાહ જોતા હતા અને આજ તો સવારના આવી ગયા હતા, પણ કામમાં ને કામમાં હતા એટલે બહાર વાતચીત થઈ નથી કાંઈ. તો અત્યારે હવે નવરા થયા છે હું એટલે
આ તો બા જાત્રાવાસીને જય શ્રી કૃષ્ણ.
<laughs>
ક્યાં ક્યાં જાત્રા કરી આવ્યા તમે?
જય ગંગા મૈયા. મને નામ ન આવડે બેન.
અરે વાહ, ગંગામાં સ્નાન કરી લીધું?
એક ગંગા મૈયા,
ગંગામાં કર્યા હો,
ઋષિકેશ, મનસા દેવી, હરિદ્વાર, બસ પછી ન.
હરિદ્વાર, મનસા દેવી, પછી રામ લક્ષ્મણ ઝુલા, એ બધા અલગ અલગ.
હા,
દાદા મને
જાનકી ઝૂલા. બા એક વાત કહું, સેમ પીચ, કેમ કે હું બધુંય કરી આવી છું.
આરવી જઈ આવી છે કા આરવી?
હા, ઋષિકેશ, હરિદ્વાર, મમ્મી પપ્પા જોડે ગઈ હતી.
બા દાદા હતા ત્યારે ગઈ હતી, મમ્મી પપ્પા હારે પાછી ગઈ હતી.
હા,
એટલે ઘણા બધા દિવસથી, મતલબ મેજોરિટી એક મહિનાથી બધા મને પૂછતા હતા કે બા
પણ
બા કઈ ગયા.
ક્યાં છે, દાદા ક્યાં છે, બા ક્યાં છે, દાદા ક્યાં. દાદા તો આવી ગયા અને બા આજ સવારે હજી ઉતર્યા.
પણ દાદાની શક્યતા જ નહોતી ન્યા જઈ શકે.
હા,
હું તો હાલી શકું, નકર તારા દાદા તો હાલી જ ન હવે.
હા,
દાદાના પગ અત્યારે હાલતા નથી ને હવે દાદા મુંબઈ જઈ ન હોગે આરવી, કારણ કે અત્યારે દુકાને આપણે એને લેવા મૂકવા જવા પડે છે.
હમ હા, ભગવાનની ઈચ્છા હતી ને તો વળી દર્શન થઈ ગયા એમ.
દર્શન થઈ
હારી બાપા જાત્રા કરી અને બે ત્રણ જાત્રા મેં કરી. મારો છોકરો કે જાવ બા.
દીકુ, આપણે જઈ આવવું જોઈએ જાત્રામાં.
હું કરી એવી છે જાત્રા. હું મનસા દેવી જઈ એવી. બા હું છે ને ચાલીને ગઈ હતી.
હા હા
ત્યાંનો રસ્તો કેવો છે ખબર? દાદરા થોડાક જ છે. હું ચાલીને ગઈ હતી ને તો આમ ગોળ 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 બહુ ચાલવાનું છે.
હા હા
તો અમે બધા, મારા માસી ને એમ બધા ગયા હતા, તો અમે ચાલ્યા હતા અને દર્શન કરવા ગયા હતા.
જવું પડશે.
ત્યારે ઉનાળો હતો બરોબર, એટલે બહુ પબ્લિક હતું, પણ ચાલીને ગયા, પાછા ચાલીને નીચે ઉતર્યા, કેમ કે બધાને એવું હતું કે ભાઈ આટલું દૂર આવ્યા છે તો ચાલીને જવું છે.
હા હા દૂર આવ્યા છે તો ફરીએ અને તો જ આરવી ખબર પડે.
હજી અમે બધા બધા યંગ, મારા મમ્મી પપ્પા, મારા માસા માસી, હું, એટલે બધા ચાલીને ગયા.
બધા બધા
એનો નાનો બાબો છે ને ઈ છે, ઈ ચોથું પાંચમું ભણે, તો ઈ ચાલીને ઉપર આવ્યો.
હા હા ઓહો,
એટલે છે દૂર, આમ થોડું ઊંચે ચાલવાનું વધારે છે ને રાઉન્ડ શેપમાં છે, પણ બહુ સરસ છે. પછી અમે ગંગામાં આરતી કરી, સવાર સાંજ સ્નાન કર્યું.
ગંગાની આરતી તો દીકુ
ઉનાળો હતો ને તો એટલું ઠંડુ પાણી હતું, પણ અત્યારે તો વધારે હશે.
તો આ સિઝનમાં તો આરવી
બહુ ઠંડુ પાણી.
પાંચ ડિગ્રી શું કહેવાય?
ઓહો, પાંચ ડિગ્રી.
અમે ઉનાળામાં નાયા હતા ને તો અમને એટલી ઠંડી લાગતી હતી.
તોય એટલું હોય તો વિચાર કરી લ્યો, મોર્નિંગની જે ગંગા આરતી થતી હશે એનું જે સ્નાન હશે એ કેટલું.
હા, અમે કઈ રીતે બે ટાઈમ. પછી અમે લોકો ઋષિકેશ ગયા હતા, ત્યાં છે ને જોવાનું બધું સરસ છે આવી રીતે બધું રામ ભગવાન, હા, હનુમાન દાદા.
હા, ઋષિકેશમાં રામ લક્ષ્મણ ઝૂલા ની બધું.
ના, અને ત્યાં છે ને ઋષિકેશમાં જોવાનું સરસ છે ને રામ ભગવાનની મૂર્તિ ને એવું બધું દેખાડે સરસ છે. પછી હનુમાન દાદાને અંદર સીનામાંથી છે ને રામ ભગવાન સીતા માતા ને એને છે ને એ મૂર્તિ છે સરસ મોટી એની હનુમાન દાદાની, એના છાતી ફાડીને બતાડે છે.
હા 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 હા
એમાં લક્ષ્મણજી, એમાં રામજી અને સીતા મૈયાને બતાડે છે હૃદયમાં, કે મારા હૃદયમાં વસે છે.
રામ ને સીતા મૈયા ત્રણેય દેખાડે છે.
આવું મને બેન સાંભળવું જોઈએ ને કાંઈ
આરવી જઈ આવી છે એટલે એને ખબર છે, હું ગઈ
હા
તો પછી.
નથી.
હા, અને અમે ગોકુળ, મથુરા, વૃંદાવન, બરસાના બધે જઈ એવા છે.
હવે ખરેખર જવું પડશે, કારણ કે ઈ આરવી જઈ આવી છે, બધે જઈ આવી છે આરવી.
અને ન્યાના ફેમસ ઓલા વાંદરા, એ તો હજી જો તમારી બધી વસ્તુ લઈ જાય એમ તો
હા
પણ અહીંયા વાંદરા હરિદ્વાર હતા, એટલા
આપણી યાદગીરી. બહુ હતા,
હા હા
વાંદરા વાંદરા.
બહુ. અને એમાં બા, આમાં અમે વૃંદાવન ગયા ને તો વૃંદાવનના તો વાંદરા ફેમસ છે પાછા, તો એ તમારી વસ્તુ લઈ જાય ને પછી આપે
તો તો આરવી
હા, ચશ્મા ગયા એટલે પૂરું, ફોન ગયો એટલે પૂરું.
જ નહીં. પૂરું પૂરું. પછી એમ કે અમારું છે, લાવો, અમારી જાત્રા કરવાની, અમે રાખી લેશું, અમારી યાદગીરી.
આરવી આરવી જેવો બાકી.
એમાં મારા ઓલા ફેવરિટ શૂઝ હતા ને પાયલ, સ્નેકર્સ, ઓલા વ્હાઈટ નહોતા લીધા, તો એ મારા વાંદરા લઈ ગયો ને મંદિરની ઉપર લઈને બેસી ગયો.
હા, ઈ આરવી તોડી નાખી.
પછી અમે અમે લોકોએ કેળા આપ્યા, બધું બહુ ટ્રાય કર્યું, પણ એને ચપ્પલ નો દીધા અને બીજું લઈ ગયો.
ઈ તારા મમ્મી કેતા હતા, પણ ઈ કે નો આપ્યું, ઈ કે પાછું.
પછી અમે પછી અમે છે ને એક માટે શું રાખું, બીજું આપી દીધું, તો એ બીજું લઈ ગયો ઉપર.
ન દે બેન, ન દે.
આરવી આરવી ઈ તો મને મને ખ્યાલ છે, કારણ કે હું ને આરવી ઓનલાઈન મંગાવ્યા તો જો ને આરવી, આપણે ફર્સ્ટ ટાઈમ અમારી ઓનલાઈન શોપિંગ હતી.
હા, એ સ્નેકર્સ કેટલા મારા ફેવરિટ હતા. પણ એ પછી મમ્મી કે કે છે ને હવે વાંદરાને ગમી ગયા ને
અને
આમ તો આવડી આવડી થાળીઓ રાખી છે, ગોબા પડી જાય, થાળીઓ ખખડાવ્યા જ કરે ઓલા
વૃંદાવનમાં યાદી. હા,
ઓહો ઓહો
વેચવા વાળા, નકર એનું બધું લઈ જાય.
લઈ જાય. હા,
ઓહો, આવું છે.
એવા વાંદરા બેન.
તારવી હવે તો જાત્રા કરવી જ જોઈએ આપણે.
તોફાની.
અને ઈ મેં સાંભળેલું છે કે ગમે એવું
પ્રેમ મંદિર છે ને પાયલ, હું એકવાર તને કહીશ કે તમે લગ્ન પછી જાઓ તો વધારે સારું. એકવાર વૃંદાવન જાજો, બરસાના ત્યાં છે ને પ્રેમ મંદિર, પ્રેમ મંદિર જાજો, ત્યાં રાધા કૃષ્ણનું શું પ્રતીત તને અનુભૂતિ થાય.
બરસાના જવું છે પ્રેમ મંદિર.
ત્યાં તું ગયું હોય પાયલ તો તને એમ થાય કે મારે બહાર જ નથી આવું.
હા હા
પ્રેમ મંદિર તો એટલું સરસ છે ને, આ ભગવાનની લીલા તને જોવા મળે કઈ, તને એમ લાગે કે વાહ, શાંતિ છે અહીંયા તો બહુ જ.
અને આ શંકર પાર્વતીને આમ રાખ્યા છે,
ઓહો,
હા, શંકર પાર્વતીને જ્યાં રાખ્યા ઋષિકેશ.
એના કુંડ છે,
ઈ પાર્વતી મંદિર છે લગભગ, જ્યાં સતી થઈ ગયા હતા ને, સતી મંદિર કહેવાય છે મે બી.
હા હા
કોને ખબર એના કુંડ છે, કુંડમાં હોમાઈ ગયા. આમ શંકર તેડીને ઊભા કેવડા, આપણા તો રૂવાડા ઊભા થઈ જાય જોઈએ તા.
હા, ઈ જે પેલી વાર વિયોગ હતો ને એમાં બધું લખ્યું છે, એમાં વિયોગ લખ્યો છે, બધું જોવાનું સરસ.
જાવું પડશે આપણે. એટલે જાસો ની તો મેં સાંભળેલું છે આરવી કે ગંગામાં ગમે એવું વાવાઝોડું આવે કે ગમે એ થાય, એની આરતી ટાઈમ ટુ ટાઈમ થાય થાય થાય.
થાય થાય થાય.
હા, એ થાય, એનો દીવો ઠરે નહીં.
હમ ઓલું તોકતે વાવાઝોડું હતું તોય તે આરતી ચાલુ હતી આવા ભર વરસાદમાં.
આરતીનો દીવો ઠરે નહીં. ભર વરસાદ પાછા એને છે ને દીવો ઠરતો નથી, તું જોજે આરતી થતી હોય ને માં ગંગાની ત્યારે.
હા હા, ગમે એવું પવન આવે.
હું તને મારો વિડીયો બતાડીશ, જ્યારે અમે આરતી કરી હતી ને ત્યારે એટલો વિન્ડી આમ એટમોસ્ફિયર હતું, પણ જો
હા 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 હા,
અરે બેન, દીવા તો આ કાંઠા ને ઓલા કાંઠા ઝગમગ ઝગમગ નકરા અને વેચ્યા ને દીવા.
અમારા બધાના દીવા ઝગમગ, હા પાણીમાં મૂકે.
આ ઓલું વહેતા પાણીમાં મૂકે.
હા,
હા, આરતી થતી ને તો બધા છે ને આવી રીતે આમ
હા હા,
મૂકી દે.
વહેવા મૂકી દઈશ. હા
આરવી હવે તો જવું જ પડશે હો.
અરે પણ તું એક ફેરું જા, તમે બધા જાજો, મમ્મી, કાકી, તું, પપ્પા,
જા તું. હા, હું એમ જ કહીશ કે ન્યા જાજો.
સહકુટુંબ.
હું તાર દાદા ઘેર રહો.
દાદા ને બા તો જઈએ.
બસ અમે જઈ આવ્યા.
હા.
और मॉर्निंग का सारा काम निपटा कर मार्केट का भी सारा काम निपटा दिया है मैंने और मम्मी ने, और अभी हम दोनों पहुंच गए हैं किचन में। हमारी ड्यूटी तो ट्वेंटी फोर सेवन तीन सौ पैंसठ दिन किचन किचन किचन. नहीं મમ્મી, મમ્મીને ઘણી વાર વિચાર આવતો હોય છે.
કાલ મારે મને એવું વિચાર આવ્યો છે કે કાલ મારે ઉઠવું જ નથી, તો કેમ રે, બહુ ઠંડી ઠંડી છે. બધા તમે એમ કહો છો બહુ ઠંડી એમ કરીને પૂછતા તો કાલ મારે એમ ઉઠવું.
નકર એ બધી વાત સાચી હો કે લેડીઝ ને ટ્વેન્ટી ફોર સેવન કિચન માંથી તો છુટ્ટી મળે જ નહીં,
બધા ત્યાં સવારમાંથી ઉઠીને રાંધવા જ મળવાનું સીધું.
એટલે જ ને. અને માર્કેટનું
એવું બિચારી નોકરીઓ કરતી હોય એ બાયું ટિફિન કરીને જાય.
હા ઈ હરખું જ છે બધું. આપણે એમ કહીએ કે છોકરી નોકરી કરે પણ ઈ ટિફિન કરીને જાય, હામું ઘરે આવીને કામ કરે, ઈ હતું ઈ નહીં જ છે.
હા, હમ એન કરતા તો ઓલા ઘેર વાળાને શાંતિ રાંધવાનું પર હોઈ જાય.
બપોર હુઈ તો જાય. અને મમ્મીની ટિકિટ આવી ગઈ છે Surat માટે, એટલે મમ્મી ગામતરા ચાલુ કરે છે હવે ધીમા ધીમા આ મહિનાથી. તો ઠેઠ અમારા લગ્ન નહીં પતે ત્યાં લગી ગામતરા ચાલુ રહેવાના છે.
હમ એટલે તો વાત છે. મેં આજ પાસે જો હું તે લઈ આવી ચાર પાંચ ડ્રેસ.
આ મોમની શોપિંગ તો ખૂટતી જ નથી એમ નહીં. આ હાડીઓ આવી ગઈ હતી મેરેજની, તો હવે મારા મેરેજના ડ્રેસની શોપિંગ થઈ છે એમને.
હાડીઓ આવી ગઈ હતી હવે.
કાલે અમે ગયા હતા હું ને આરવી, ત્યાંથી જોયા હતા અમે, પણ પછી મેં કીધું મમ્મીને લઈને જાય, તો મમ્મીને લઈને ગયા તો એક હારે થોડા ઘણા પાંચ ડ્રેસ આવી ગયા છે મમ્મીના. તો પ્લે પેર ને બધું મસ્ત મસ્ત લીધું છે વન બાય વન.
હમ
પછી બપોરે ફ્રી થઈએ એટલે તમને બધાને દેખાડતા જઈએ. અને મમ્મી આ બધી મારી હાડીઓના જે ઓલા આપણે લટકણને લઈ આવ્યા છે એનો અંજળ હવે ઓલા આરવીના જ્વેલરીની જેવો મને લાગે છે કે અંજળ આવવાનો નથી એનો.
હા, નહીં આવી જાહે.
અને મમ્મીની આજ Surat જવાની તૈયારી ચાલુ થઈ જાય કા મમ્મી?
હા
હજી પછી આપણે ઓલું ગળપણ નહીં બનાવીએ, હવે તો આજકાલમાં જ બનાવવાનું છે. આજ જો ફ્રી રહીએ ને તો આજ જ બનાવી નાખીએ તલ સાંકળી ને.
હા, હું એ તો હજી બહુ વાર છે હો ભાઈ. એ મારે બનાવવાનું તેર તારીખે.
ઓહો, તેર ચૌદ એમ ને ઉત્તરાયણના એક બે દિવસ.
હમ તેરે બનાવો એટલે પછી હું ન હોય પછી રોંઢે તમારે કોઈને કઈ નાસ્તો કરવો થાય ને એમ.
હા ઈ છે. અને અહીંયા ટમેટા અમારા ઝીણા ઝીણા કટિંગ થઈ ગયા છે, નકરું ટમેટાનું.
નકરું ટમેટાનું શાક કરવાનું,
અને આમાં ફ્લાવર બટેકા.
ફ્લાવર બટે, અહીંયા દાળ.
અને આ બાજુ અમારી દાળ બને છે. દાળ ભાત તો હોય જ.
હારું હાલો, અને મારું જે કામકાજ છે રોટલી વાળું, તો રોટલીના ગોળિયા મેં બનાવીને રેડી કરી લીધા છે. એટલે ચાલો આપણે આપણું કામ છે એ સ્ટાર્ટ કરી દઈએ, કારણ કે મારું સ્પેશિયલ કામ છે રોટલી, દાળ અને ભાતનું. અને શાકનું હોય પણ એ બે હોય એટલે એક મમ્મીનું હોય ને એક મારું હોય. તો હાલો ફટાફટ હવે રોટલી બનાવી નાખીએ આપણે અને જલ્દી ફ્રી થઈએ તો બીજું કંઈ કામ છે ઈ પતી હગે નહીં મમ્મી?
એમ જ ને, આજ બપોરે તો મારે ઇસ્ત્રી કરવા જ બેહવાનું છે.
હા, મમ્મીને ઇસ્ત્રી કરવા બેહવાનું છે, કારણ કે હવે તો બેના દિવસો જાડા છે.
હા, મારે કારણ કે મારે પાસે ચૌદ તારીખે સાંજેની ટિકિટ છે.
હા, એટલે એ રીતનું છે. સારું હાલો ફટાફટ આપણે આપણું કામ છે એ ચાલુ કરીએ. और फाइनली नींद वींद हमारी मस्त कंप्लीट हो गए हैं। ऑलरेडी साढ़े चार बज चुके हैं और एकदम फ्रेश हो गए हैं। और यहाँ पे देखिए कौन मोहतरमा आई है हमसे मिलने। हेलो, अभी तो आरवी का यहाँ पे लगा जाना रह गई।
हाय,
अरे
आना जाना लगा रहेगा। <laughs> इतनी एक्साइटमेंट है कि उल्टे ही बोल दिया।
उल्टा बोल दिया। तो ऑब्वियसली बेस्ट फ्रेंड जो ठहरी मेरी, तो अभी तो इसका आना जाना इधर लगा ही रहेगा, क्योंकि आ, कुछ ही दिनों में पैकिंग की सारी तैयारियां जो है वो शुरू होने वाली है। तो इसके अलावा हमें कौन मदद करेगा रे?
तो चलो अभी हमें कुछ स्पेशल काम करना था, क्या था वो?
भूख लगी है, क्या बनने वाला है आज आरवी?
तुमने कुछ पालक की रेसिपी मुझे बताई थी, उनमें से कुछ हमने बनाने का सोचा था, तो अभी क्या बनाने वाले हैं?
सोचा था तो ऑब्वियसली पालक का हलवा तो बन नहीं सकता। <laughs> तो अभी हम बनाने वाले हैं पालक पराठा, क्योंकि चाय नाश्ते के साथ क्रिस्पी बनते हैं और टेस्ट में भी बहुत ज़्यादा मज़ा आता है। तो रेसिपी शुरू करने से पहले ही इस मोहतरमा ने हमसे बिना पूछे पानी उबालने के लिए रख दिया है यहाँ पे। तो चलिए रेसिपी ऑलरेडी शुरू हो चुकी है हमारी। तो पानी उबल रहा है, तो सबसे पहले पालक को हम तीस सेकंड के लिए, मतलब आधी मिनट के लिए हम इसके अंदर उबालते हैं।
उबालते हैं,
તો ઓલરેડી આરવીએ પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને અહીંયા આપણે પાલકને કટ કરી લીધી છે. તો ત્રીસ સેકન્ડ જેટલી આપણે પાલકને ગરમ પાણીની અંદર, યસ, કારણ કે બહુ ઝાઝુ વધારે ઉકાળીએ ને તો પછી પાલકનો જે કલર છે એ જતો રહેશે.
ઉકાળશું.
એટલે ત્રીસ સેકન્ડ માટે ઉકાળીએ ને એટલે પાલક કાચી ન રહે. ઉકાળવાનું આનું મેઇન રીઝન એ જ છે, ગરમ પાણીમાં રાખી મૂકીએ ને ત્રીસ સેકન્ડ જેટલું. તો ત્રીસ સેકન્ડ થઈ ગઈ છે, પાલક આપણી મસ્ત થઈ ગઈ છે એકદમ ગરમ પાણીમાં. તો હવે આપણે આને નીકાળી અને ઠંડા પાણીમાં રાખી દઈએ, કારણ કે ગરમ પાણીમાં આને ચડાવવાનું મેઇન રીઝન જ એ હતું કે જેના કારણે આપણી પાલકનો જે કાચો સ્વાદ છે એ ના આવે. તો હવે આપણે એને ઠંડા પાણીમાં રાખી દઈએ.
અને અહીંયા પાલકને આપણે ઠંડા પાણીમાં રાખી દીધી છે. તો હવે આને પાંચથી સાત મિનિટ જેટલી ઠંડા પાણીમાં એમનેમ રહેવા દઈએ, જેના કારણે આપણી પાલકનો જે કલર છે એ એકદમ લીલોછમ બની રહે. તો અહીંયા ઓલરેડી પાંચ સાત મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી પાલક જે છે એ એકદમ ઠંડી થઈ ગઈ છે. તો હવે એને નીચોવી અને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં નાખી દઈએ. તો અહીંયા પાલકને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં લઈ લીધી છે. એની અંદર નાખી દઈશું આપણે છ સાત લસણની કળીઓ, કારણ કે એનાથી પાલકના પરોઠામાં સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ત્યાર પછી આપણે એની અંદર નાખી દઈએ એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને ત્યાર પછી તીખાશ જરૂરી છે, એટલે આરવીને સ્પાઇસી ભાવે છે, અમને સ્પાઇસી ભાવે છે, એટલે એના માટે એડ કરી દઈએ આપણે મરચાં કટ કરીને લઈ લીધા છે. અને ત્યાર પછી આખા જીરાને આપણે એડ કરી દઈએ, કારણ કે આખું જીરું નાખવાથી પણ પરોઠાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. આપણે થોડા કોથમરીના પાન એડ કરી દઈએ, કારણ કે એનાથી પણ પાલક પરોઠાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો હવે આની અંદર આપણે પાણી એડ નથી કરવાનું, કારણ કે ઓલરેડી આપણે પાલકને ઠંડા પાણીમાં પલાળીને લીધી છે, એટલે એમાંથી પાણી છૂટું પડશે, એટલે આ વગર પાણીએ જ આની પ્યુરી રેડી થઈ જશે. તો ચાલો ફટાફટ આની પ્યુરી રેડી કરી લઈએ. તો અહીંયા આપણી જે પાલકની પ્યુરી છે રેડી કરી દીધી છે. આરવી આ કર એટલે સીધું
<laughs> ના, એને આપણે છે ને હજી બનાવવાનું છે.
સિક્સ ફ્લેવર પાણીપુરીનું ઓલું પાણી આવે ને ફુદીનાનું, એવી સ્મેલ આવે છે.
હા હા હા, તો આવે જ ને એમાં હાજમા ચમચ. ચલો, એનો પાણી જેવું સ્મેલ આવે છે.
યસ, ચલો ચલો હવે ધીમે ધીમે સ્ટાર્ટ કરીએ.
आप क्या कर रहे हो?
अभी आटा तो गूंदना पड़ेगा ना, उसके बगैर सीधा पालक की प्यूरी तो मैं खिला दूं तो चलेगा।
नहीं नहीं, ऐसा नहीं करते। चलो अभी आप आटा गूंदना स्टार्ट कर दीजिए।
ચલીએ, તો અહીંયા મેં બે બે થી ત્રણ ભાખરી જેટલો લોટ લીધેલો છે અને એની અંદર આપણે એડ કરી દઈએ થોડાક તલ, કારણ કે તલનો નટી સ્વાદ આપણા પરોઠાની અંદર ખૂબ જ સરસ આવે છે. અને ત્યાર પછી એડ કરી દઈએ સ્વાદ પ્રમાણે મીઠું. ત્યાર પછી બધી જ વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. ત્યાર પછી વચ્ચે ખાડો કરી અને પાલકની જે આપણી પ્યુરી બનાવેલી છે એ પ્યુરીને આપણે એડ કરી દઈએ. પછી આપણા પરોઠા ટેસ્ટમાં એકદમ પોચા બને તે માટે આપણે બે ચમચી જેટલું દહીં એડ કરી દઈએ. હવે પાણી વગર જ આપણે પ્યુરીથી આનો લોટ બાંધી લઈએ. તો ચાલો ફટાફટ લોટ બાંધી લઈએ. અહીંયા વગર પાણીએ આપણે પાલકની પ્યુરીથી જ લોટ બંધાઈ ગયો છે. તો હવે થોડુંક તેલ નાખી અને આપણે લોટને મસળી લઈએ, કારણ કે લોટ મસળવાથી પાલકના પરોઠા એકદમ સોફ્ટ અને ટેસ્ટમાં પણ ખૂબ સારા થાય છે. તો ચાલો લોટને બે ત્રણ મિનિટ જેટલો મસળી લઈએ.
અને જો તમને એમ લાગે કે તમારો લોટ હજી કડક છે તો તમે બે થી ત્રણ ચમચી જેટલું પાણી નાખી અને લોટને ઢીલો કરી શકો છો.
આપણા પાયલ મેડમે લોટ બાંધીને તૈયાર કરી દીધો છે, તો પાયલ હવે આપણે વણવાનું ચાલુ કરી દેવું પડશે હવે.
યસ, કારણ કે ઓલરેડી લોટ બંધાઈ ગયો છે અને પૂર્ણવાઈ પણ ગયો છે, એટલે હવે
આ એ ખબર પડી જાય આપણે, જો ચીપ ચીપ બિલકુલ નથી થતો ને એકદમ સોફ્ટ છે.
અને એકદમ સોફ્ટ છે. તો આમ જોઈ લે ટ્રાય કરીને, એકદમ એકદમ હા ચોટે એવો નથી, એકદમ સોફ્ટ બાંધવાનો છે, એટલે પરોઠા પણ આપણા સોફ્ટ બને.
હા હા, એટલે છે ને એના લુવા બી સરખા આવશે ને હાથમાં ચોટે એવો નથી જરા પણ સોફ્ટ થાય. તો ચાલો આપણે બનાવશું
તો ચાલો આરવી, ચલો હવે આરવી થી વેટ નથી થતો અને મને લાગી છે તલમ તબડા તોડ ભૂખ. <laughs> તો હવે <laughs> આ કેમ ગોટા વળે છે આજે?
તાબડતોડ ભૂખના લીધે.
<laughs> તો યસ, તો એમની પાલક પરોઠા રે પછી ચા પણ જોશે કે
ચાલો તો બનાવી લઈએ. ના, ચટણી જોશે આપણે.
ચટણી? ઓલી રાજકોટ વાળી ચટણી ભાભુએ બનાવી હતી પેડી છે, ગ્રીન વાળી ફેમસ.
હા તો બસ આપણે એ ચાલશે, ગ્રીન ચટણી તો ગ્રીન, નહીં તો શેઝવાન ચટણી.
યસ, તો ચલો પાલક પરોઠા બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
ચલો ઓકે.
હવે પરોઠા બનવાના ચાલુ થઈ ગયા છે અને આપણે જે નોર્મલી કોઈ બી લોટી યુઝ કરતા હોય રોટલી માટેની, એ જ લઈ લેવાની છે. અને અહીંયા પાલકનો આપણે એક લુઓ લઈ લીધો છે, એના ઉપર આપણે લોટ સ્પ્રેડ કરીને હવે આપણે આને રાઉન્ડ શેપમાં વણી લઈએ, કારણ કે અત્યારે પાલક પરોઠા મેજોરિટી હોય ને તો કેવું કરે ખબર આરવી?
હા
પેલા રાઉન્ડ વણી લેવાનું આખું, પછી ઘી સ્પ્રેડ કરવાનું, પાછું ફોલ્ડ કરી, પાછું ઘી સ્પ્રેડ કરીને પાછું ત્રિકોણ કરવાનું.
બરાબર, આપણે છે તેને શેપ ટ્રાયેંગલના શેપમાં બનાવવાનું છે.
હા, ટ્રાયેંગલ છે, રેક્ટેંગલ છે.
ઓકે ઓકે, એ શેપ આપવા માટે તો જરૂરી છે, નેસેસરી વસ્તુ છે કે ઘી સ્પ્રેડ કરીને આપણે એને સરખી રીતે ફોલ્ડ કરીને બનાવીએ.
યસ, અને સ્ક્વેર પણ મસ્ત થાય. અને એ હતી ને ત્યારે અમે લોકોએ સ્ક્વેર બનાવ્યા હતા, તો અત્યારે સ્ક્વેર બનાવશો ને તો દીકુ ખાધા વગરની હોય,
હા ના ના, એમાં ટાઈમ લાગશે, એટલે આપણે અત્યારે બીજું કામ છે.
ટાઈમ લાગશે અને અમારે બીજા કામ છે.
આપણે તો એક સાથે એક કામ ફ્રીમાં હોઈએ જ, એટલે આપણે ફટાફટ આ બનાવી નાસ્તો કરી અને આપણા બીજા કામ માટે લાગી જઈએ.
યસ, કામે લાગીએ. યસ, તો લોઢી આપણી ઓલરેડી ગરમ થઈ ગઈ છે અને
અને તમને એવું લાગે ઢીલો લોટ વધારે થઈ ગયો છે તો છે ને ઉપરથી કોરો લોટ સ્પ્રિંકલ કરતા જજો.
હમ
શું મેચિંગ મેચિંગ થઈ ગયું છે આજે એમ? પાયલના ક્લોથ્સ જોડે એનો પારક પઠો
કેમ ઊંધું થાય છે બધું?
પાલકનું પરોઠું મેચ થઈ ગયું છે એમના ક્લોથ્સ જોડે.
યસ,
ઊંધું નથી થતું, સીધું જ થાય છે, પણ હવે વધારે ભૂખ લાગી છે, વિન્ટર season.
વધારે ભૂખ લાગી છે એટલે લોઢી આપણી Obviously winter season. મારામાં દેખાય છે કે નહીં આરવી?
શું?
અમારું વેઇટ ગેઇન થાય છે ધીમું ધીમું, દેખાય છે કે નહીં તને?
નહીં નહીં, મને તારા મેરેજમાં દેખાશે
સીધું એમ.
સીધું એમ.
તો ચાલો આપણી લોઢી ગરમ થઈ ગઈ છે અને અહીંયા પરોઠા આપણે ચડવા માંડ્યા છે, તો આપણે ઘીથી એને ફ્રાય કરવાના છે, કારણ કે ઘીનો ટેસ્ટ પરોઠાની અંદર ખૂબ જ સરસ આવે છે. તો આપણે સારી રીતે પરોઠાના બંને હિસ્સા ઉપર ઘી લગાડી લઈએ.
અને તમે જોઈ શકો છો આપણા પાલક પરોઠાની સ્મેલ આવે છે જબરદસ્ત.
ક્યાં માણેકપરાના ચોક સુધી આવે છે સ્મેલ?
યસ, અને એકદમ લાઇટ ફ્રાય કરવાના છે આપણે આને, એકદમ ડીપ ફ્રાય નથી કરી દેવાના. તાર જીજુની કમી છે આરવી?
એને તો અહીંયાથી છે ને ત્યાં સુધી સુગંધ પહોંચી ગઈ છે, એટલે હમણાં ફોન આવતો હશે કે મારા મને મૂકીને તમે લોકો ખાઓ છો.
અરે ફોન આવી ગયો આરવી, આવી ગયો કે શું બનાવો છો ઈ કે બંને.
શું આવી ગયો?
મેં કીધું હું ને આરવી હોય એટલે કાંઈક નવીન જ ચાલુ હોય.
એને કે તમને સુગંધ પહોંચી ગઈ ત્યાં?
પહોંચી ગઈ. તો ચાલો આરવી, ફર્સ્ટ તમે જ બેસી જાઓ, પછી હું બેસું. રેડી?
ના, મારે તને બનાવીને નહીં આપવું પડે.
ये बात है। और यहाँ पे डिलीशियस पालक परोठा मेड बाय पायल रेडी हो चुका है। तो आ जाइए आप सभी पालक परोठा खाने के लिए। चलो भूख लगी है, चलो आंटी को टेस्ट करवाते हैं और उनसे पूछते हैं कि कैसा लगा।
स्मेल तो बहुत अच्छी आ लगी है। चलो चलो अभी आप पहले ना हम आंटी को टेस्ट करवाते हैं कि वो रिव्यू अच्छा देते हैं तो अभी हम आगे कुछ नया बनाएंगे।
यस,
બને છે બા, ચાખો તો.
કારણ કે આરવી બાએ કોઈ દી પાલક પરોઠા ખાધા નથી અત્યાર સુધીમાં.
આપણને ચાખીને કહેશે કે કેવું બન્યું છે.
આ પાલકના આ પેલા વેલા
હા, કેવા બન્યા બા?
કાંઈ ઘટે નહીં એમાં.
કઈ ના ઘટે ને. જો પાયલ, આપણને લાઈવ રિવ્યુ મળી ગયું છે.
કારણ કે આરવી
પાયલબેનની પાયલબેનની રસોઈ એટલે આમ જો કેવું પડે.
હા, રસોઈ એટલે રસોઈ કેવું પડે એમ ને.
એની દાળ એની દાળ અમારા ઘરમાં બધા વર્તી જાય તુરની કરે ને તો.
અરે વાહ,
આજ પાલકના આ પાયુના આમ હાથ આંબી ગયા,
સરસ રસોઈ બનાવે છે એમ ને હવે તો.
બહુ સરસ.
<laughs> જો પાયલ.
આ પેલી વેલી મેં પાલકની ખાધો ઢેબરું લે નહીં,
બા કોઈ દી પાલકના ઢેબરા નથી ખાધા, મેથીના ખાય છે.
હા
આ પેલું વેલું.
ફર્સ્ટ ટાઈમ બાને આપણે ચખાડ્યા છે.
હાલો, હવે આપણે સક્સેસ થઈ ગયા છીએ કે પાલકના થેપલામાં.
यस यस, और फाइनली पालक परोठा जम के वसूल किया है इसके पास से। एक दो परोठा खाया है लेकिन धमाकेदार वसूल करवाया है। कब के काम में लग गए थे, जस्ट अभी फ्री हुए हैं। कंटिन्यू हम दोनों ने मिलकर दो घंटा काम किया है।
क्या काम किया है?
एक ही प्लेस पे बैठे रहे के कागज का कुछ काम था वो कंप्लीट किया है। आपको बहुत जल्द गुड न्यूज़ सुनाई दी जाएगी।
वो इन फ्यूचर वाली गुड न्यूज़ है,
यस, तो अभी से ये लड़की अभी आपको इधर ही दिखाई देगी, मतलब हर एक दो दिन एक दो दिन में <laughs> आपको ये दिखाई देगी, क्योंकि बहुत सारी ऐसी चीज़ें हैं जिसमें इसकी ज़रूरत पड़ती है, क्योंकि कंटिन्यू हमें बैठ के वो कंप्लीट करना रहता है।
हाईलाइटिंग में हो गया।
नहीं आरवी,
यस, और अभी एक दो दिन में हमें मार्केट भी जाना है कुछ खरीदे करने।
मार्केट वापस जाना है खरीदिया करने, तो स्टेप बाय स्टेप क्या क्या करते जाएंगे वो आप सभी को दिखाएंगे। तो चलिए सबसे पहले इस मोहतरमा को घर पे छोड़ के आते हैं हम, फिर हमारी जो ड्यूटी है किचन वाली उसमें आप सभी को लेके चले। અહીંયા હું આવી ગઈ છું કિચનમાં અને અત્યારે બને છે સ્પેશિયલ શિયાળામાં ગાજર મરચાંનું અથાણું. તો અહીંયા આપણે ગાજર અને મરચાં સારી રીતે કટ કરીને લઈ લીધા છે. તમે તમારા ટેસ્ટ મુજબ ગાજર કે મરચાંનું પ્રમાણ વધુ ઓછું કરી શકો છો. અને ત્યાર પછી તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ.
અને ત્યાર પછી એની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરી દઈએ. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ગાજર અને મરચાંની અંદર લીંબુ મીઠું નાખી અને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આને સાત આઠ મિનિટ સુધી આપણે આમનામ ઢાંકીને રહેવા દઈએ, જેથી કરીને એની અંદરનું જે પાણી છે એ છૂટું પડી જાય. અહીંયા છ સાત મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા મરચાં અને ગાજર એ સારી રીતે મિક્સ થઈ ગયા છે એકબીજા સાથે, મીઠું અને લીંબુના રસ સાથે. જો તમારે આને લાંબો સમય સુધી સ્ટોરેજ કરવા હોય તો તમારે આ જે ખાટું પાણી છે એ નીકાળી નાખવાનું અને ત્યાર પછી ફરીથી લીંબુનો રસ અને મીઠું નાખવાનું છે. પણ આપણે તો અત્યારે રિસેન્ટ પૂરતા જ બનાવેલા છે, એટલે આપણે આ પાણી એમનામ રહેવા દઈશું. ત્યાર પછી આપણે રાઈના કુરિયાને ખાંડીને લઈ લીધા છે, તો એ ભૂકો આપણે આની અંદર એડ કરી દઈએ. એક ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરી દઈએ અને આ તેલ પણ રાખી દીધું છે, એની અંદર હિંગ એડ કરીને આપણે એનો વઘાર કરી લઈએ. તો બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. શકો છો કે શિયાળાનું સ્પેશિયલ આપણું ટેસ્ટી અથાણું બનીને રેડી થઈ ગયું છે. જો તમારે સ્ટોરેજ કરવું હોય તો મેં કીધું એ પ્રમાણે જે ખાટું પાણી છે એ નીકાળી દેવાનું, પણ આપણે તો સ્ટોરેજ નથી કરવું એટલે આપણે ટેમ્પરરી યુઝ માટે આને વધીને એક બે દિવસ માટે ખાઈ શકીએ છીએ.
મરચા બનાવી નાખ્યા છે.
આજ મમ્મીને મરચાં ખાવાની ઈચ્છા થઈ ગઈ એટલે મેં કીધું હું મરચાં બનાવી નાખું.
હા, આજે મેં કીધું હું કે તું બનાવી નાખ, નકર પછી અમે હું ગાજર ઓળા કરીએ ચટણી મીઠું.
ચટણી મીઠું વાળા.
હા, તો આજે કે ને કે ચા બનાવી નાખ્યો.
ચા રેડી થઈ ગઈ છે, ભાખરી રેડી થઈ ગઈ છે, ભાઈ માટે ઓળો બની ગયો છે,
સામે ભાઈનો ઓળો બની ગયો. અને હવે ઓલા આલુ ઓલા પરોઠા તમે ખાધા થોડા.
પાલક પરોઠા અને થોડાક પીડા છે તે હર્ષને બાકી છે હજી, તો આપણે પાલક પરોઠા ત્યારે બનાવી નાખીએ.
હા, તો આગળ જો એ કરી નાખી અને હાલો બધાય જમવા.
જમવા તો વીડિયો का हम यही एंड करते हैं, तो वीडियो को
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો. Bye bye.
Bye bye.